જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો આજનો બ્લોગ અહીંયાથી બનાવશું, વાડીએથી. તો આજે સવારનો ટાઈમ છે દોસ્તો. સવારે નાસ્તો પાણી ચાય બાય પીને અહીંયા બેઠો છું અને રાતે ખાવાનું બનાવ્યું હતું તો ત્યાં વાસણ ભાઈ ખાવાનું ચાલુ છે, ત્યાં સુધી હું બેઠો છું. પછી લાગી જઈશ કામે, કામકાજ મગફળીની અંદર. અને અમારી કુડિયા પણ સૂતી છે. એક ખાય છે વેફર, એક મારા કને ઊભી છે. આજનો બ્લોગ એકદમ ટૂંકો બનાવી દોસ્તો. લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ અને શેર કરી નાખજો ચેનલને. તો ચાલો આગળનો ભાગ જોવા માટે. આ હતી એક અમારી ડેલા વિશેની કહાની. આજ કેમ કે એમબી થોડી ઓછી છે એટલા માટે હું વિડીયો પણ ટૂંકો બનાવીશ, નહીં તો ભાઈ યુટ્યુબ પર વિડીયો અટકી જશે. તો રાતે અમારા મહેમાનને અહીંયા સુવાડ આવ્યા હતા. તો દોસ્તો, હું દવાઈ છાંટી રહ્યો હતો તો અહીંયા થોડુંક કંટ્રોલ લેવા માટે આવેલો હતો. તો અહીંયા આવીને બેઠો છું દોસ્તો, મારી દવાઈનું કામ રહી ગયું છે અધૂરું. તો આ જોઈ રહ્યા છે અહીંયા ગાડીઓ, આ છે કંટ્રોલ. તો અંદરથી શૂટ નહીં કરી શકું, તો તમે બન્યા રહો વિડીયોમાં. તો દોસ્તો, હું કંટ્રોલ લઈને આવી ગયો છું અને બધું ચોખા, ઘેઉ, બાજરો, તેલનો પાઉસ બધું લઈને આવી ગયો છું. તો ફરી આવીને અહીંયા અત્યારે 11 વાગે છે, તો 11 વાગે હજુ મારા કને કલાકનો ટાઈમ છે, એટલે હું દવા છાંટું, કેમ કે આની અંદર ફૂગ આવી ગઈ છે એટલા માટે મારો પંપ રેડી છે. તો હું ફટોફટ દવા ભરી લઉં. આપણે 40 ml નાખીએ છીએ દવાઈ. બહુ ઝેરી છે દોસ્તો આ દવા, બહુ ઝેરી છે યાર. જો હાથમાં લાગી જાય છે, જોઈ લેજો હમણાં કેવો એનો કલર બદલાઈ જાય છે, ચેન્જ. તો દોસ્તો, હું ખેતરની અંદર જઉં ત્યાં સુધી બ્રેકઅપ રહીએ ને બનીએ રહીએ ને લાઈક કરી નાખો. તો દોસ્તો, હું મોબાઈલના આગલા કેમેરાથી શૂટ કરી રહ્યો છું, તો તમને થોડુંક હું ટેડી ટેડી જોતો હશે એવું લાગશે દોસ્તો, કેમ કે મારી નજર ડિસ્પ્લે ઉપર જાય છે, કેમ કેમેરા પર જતી નથી. તો હું પંપ ભરીને ચાલી પડ્યો છું મગફળીની અંદર. તો દોસ્તો, અહીંયા અંદર ઉંદેડાનો અવાજ આવે છે, કેમ કે આમાં ઉંદેડાનો અવાજ આવી રહ્યો છે. અંદર ઉંદેડા બહુ પગી ગયા છે ને એટલે.
તો દોસ્તો, આ વિડીયોને હું લાંબો નહીં કરીશ, વધુ લાંબો થઈ જશે. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરશું, પંપને ચાલુ કરશું અને આ પંપ ચાલુ થાય છે બટનથી ને કેલ્ક્યુલેટરથી ચાલુ થાય છે. જોઈ લો દોસ્તો, ચાલુ થઈ ગયો પંપ. મારી દવા વેસ્ટ જાય. આનાથી કીટાણા મરી જાય ને ફૂગ પણ જતી રહે. તો દોસ્તો, બન્યા રહેજો તમે અને હંમેશા મારી ચેનલની સાથે. તો હું વિડીયોને અહીંયા એન્ડ કરું, લાંબો થઈ જશે દોસ્તો. 12 વાગવાનો સમય થઈ રહ્યો છે, નજીકમાં આવી રહ્યો છે. તો ચાલો મળશું નવી વિડીયોમાં, ત્યાં સુધી thank you.